મિત્રો, આપણા લગ્ન છે એટલે બધા પહોંચી જાય છે પાછા વહેલા વહેલા. શૂટ બુકિંગ કરાવવા આવ્યા છીએ. Radhe Radhe YouTube family, good afternoon ને જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ લેકર પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
આફ્ટરનૂન કીધું ને બપોર છે ને ભાઈ, બપોર પડી ગઈ છે અને આ શનિવારનો દિવસ છે. તો જય હનુમાન દાદા બધાને. અને આજે છે ને ભાઈ આપણે છે ને હમણાં 2.5 દિવસની રજા પડી ગઈ છે ઓફિસે, કેમ કે છે ને ઓફિસના ઇસ્યુ છે એટલે થોડુંક બધા જવાના છે લગ્નમાં ને બધે જવાના છે શેઠ ને એ લોકો, એટલે રજા પડી ગઈ છે આપણે. તો આપણે તો હું હવે 2.5 દિવસનો તમને વિડીયો બતાવવાનો છે. તો હવે આપણે કઈ રીતે શૂટ કરવી એ બધું જોઈજો. અને હવે આગળ શું થવાનું છે ને કાંઈ ખબર નથી. પણ અત્યારે હું જો ભાઈ છે ને આપણી ઓફિસેથી નીકળી ગયો છું અને ઘર બાજુ હવે જાઉં છું, ચિત્રા ફિલ્ટર ટાંકી બાજુ. તો અત્યારે તો આપણે સ્વેટરને એવું બધું સવારમાં પહેરીને આવ્યો તો પહેરી રાખ્યું છે. અને હવે અત્યારમાં પાછા નીકળીએ આપણે. જો રોડ વચ્ચે ઊભા રહી ગયા છીએ અહીં પાસે સાઈડમાં. અને અહીંથી પાછું આપણે જવાનું છે આપણા ઘર બાજુ. ચાલો ફેમિલી, તમને મળીએ તમને ઘરે જઈને. મિત્રો, આપણે ભાઈ જમી કાઢવી લીધું છે. મહાદેવનું મંદિર છે સામે ને ત્યાં થોડી ગાડીની સર્વિસ કરાવવાની હતી એટલે આપણે છે ને ભાઈ આવી ગયા છીએ શ્રી ચામુંડા ઓટો બાઇક સર્વિસમાં. તો ભાઈ તમારે ભાઈ સર્વિસ કરાવવાની હોય ને તો ભાઈ આવજો અહીંયા. મારે થોડીક ગાડીની સર્વિસ બાકી હતી ને, થોડુંક ગાડીને બધું ઇસ્યુ હતો, પ્રોબ્લેમ, તો એ કરાવી નાખી. મેં કીધું હારવાર. તો આજે રજા હતી એટલે પછી હમણાં મેં તમને કીધું એમ 2.5 દિનની રજા છે એટલે થોડુંક કામકાજ ગાડીનું છે એટલે પતાવી નાખીએ આપણે. તો જો ગાડીની સર્વિસ થાય છે. અહીંયા સ્લેબ નથી લાગતો ને એવડું એ થોડું સરખું કરાવવાનું છે. તો એ જો અમારા પપ્પા જોવે છે અને ઓલા ભાઈ તો જોવે છે એની અંદર. સર્વિસ કરાવી નાખી છે અને એ એકદમ થઈ ગઈ છે કમ્પ્લીટ. તો હવે છે ને અત્યારે જો આપણે મુકેશભાઈની ગાડી લઈને નીકળી ગયા છે, હું અને મુકેશભાઈ બે. કેમ બાજુ જવાનું છે ને કઈ બાજુ જવું છે આપણે?
જે આવે.
સીધું જે આવે ને ક્યાં જાય છે એની બહુ ખાસ નક્કી નથી. એટલે જો ગાડીમાં એટલું પેટ્રોલ છે અને નવી ગાડી છે, ફ્રેશ ડ્રાઈવ લેવાની છે આપણે, એટલે મારે લેવાની છે અને આજે મારે હાંકવાની છે. તો જાવી આગળ ક્યાં જાવી છે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જ્યાં જાવી ત્યાં પાછો આપણે મળીશું. મિત્રો, પહોંચી ગયા છે આપણે બોર તળાવ. વાહ ભાઈ વાહ, હે મુકેશભાઈ મોજ આવી ગઈ ને ભાઈ. ઘણા વખત આપણે બોર તળાવ આવ્યા છે ને ફરી એકવાર પાછા તમારે લઈને આવી ગયા છીએ. જો ભાઈ બોર તળાવનું લોકેશન છે અને હવે જાય છે પાછા ધીરે ધીરે અંદર. અને ખાસ વાત તો એ છે કે છે ને મુકેશભાઈને ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે બીજી રીતે. એક તો થઈ ગઈ હતી પણ એમાં થોડોક સ્ટ્રાઇકના કારણે થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી અમારી રીતે, ફોલ્ડ અમારો જ હતો એટલે એ બધું હોઈ ગયું છે પાછું. અને એક બીજી આપણી ચેનલ હતી ને એમાં જ ભાઈ છે ને ફર્સ્ટ બ્લોગ બનાવવાના છે. તો આવ્યા છે બોર તળાવ.
ફર્સ્ટ લોકેશન. તો હાલો અહીંયા જાવી અને મુકેશભાઈનો ફર્સ્ટ વ્લોગ બનાવવાનો છે, તો ફૂલે ફૂલ સપોર્ટ કરજો આપણા તરફથી. નાની એવી રીલ શૂટ થઈ ગઈ છે, હવે તમારે જોવું હોય તો ઇન્સ્ટાગ્રામ ઉપર મળી જાય. તો પાછા જાવી છીએ ધીરે ધીરે બોર તળાવથી નીચેની સાઈડ જાવી છીએ, આંટા મારવી પાછા નીચે.
હવે ઘરે જવા માટે તૈયાર થઈ ગયા છે. ચાલુ કરી દીધી છે ગાડી.
અને આપણે અને એક રીલ્સ આપણે શૂટ કરી લીધી છે અને ઇન્સ્ટાગ્રામ ઉપર મળી જાય તમને. તો હાલો ગાડી સ્ટાર્ટ કરી દીધી છે અને હવે નીકળી જવી પાછા ઘરે જવા માટે.
ઘરે જવા
હાલો મળી તમને ડાયરેક્ટ ઘરે જઈને મામુની દુકાને.
મામુની દુકાન.
આ મિત્રો આપણે છે ને ભાઈ મામુની દુકાને પહોંચી ગયા છીએ ને અત્યારે પાછું હમણાં જો હમણાં મુકેશભાઈ ગાડી ચાલુ કરે છે ને પછી પાછું જવાનું છે મારે અને મુકેશભાઈને બેને. ક્યાં જવાનું છે ખબર છે? જવાનું છે અમારે બેને તેલનો ડબ્બો લેવા માટે. તો હમણાં ભાઈ ગાડી લઈને આવી જ રહ્યા છે આપણી સમક્ષ. તો ઘડી કાંઈ બેહવી. આજ તો ભાઈ શનિવાર હતો, અડધો દિવસનો બ્લોગ હતો. અડધો દિવસ તો આપણે ભાઈ છે ને આમથી આંટા માર્યા છે. અને જો ભાઈની એન્ટ્રી થઈ ગઈ છે નવી નવી ગાડીમાં, ગાડી લઈને ભાઈ વી આવ્યા છે. ચલો ભાગતા હે આપણ.
ચાલો
ક્યાં જવાનું છે આપણે? તેલનો ડબ્બો લેવા.
બોલે
ડિબ્બો ડિબ્બો. તો હાલો ભાઈ છે ને નવી નવી ગાડી લઈને નીકળે પાછા આપણે ભાઈનો તેલનો ડબ્બો લેવા માટે. તેલનો ડબ્બો લઈને પછી પાછું આપણે અહીંયા રિટર્ન આવવાનું છે. બધા ભાઈબંધ જો બધા આવી ગયા છે. જો દસુભાઈ અહીંયા. હાલો બાય બાય. હાલો ફેમિલી તો પાછા નીકળી ગયા છીએ આપણે તેલનો ડબ્બો લેવા માટે. 3-4 ફેરી કીધું, આ કંટાળી ગયા છો તમે છે. આ છે ભાઈ મેલડી માતાજીનું મંદિર અને મંદિરથી બહાર નીકળીએ અને આ છે અમારી ચિત્રા ફિલ્ટર ટાંકી.
મોબાઈલ હતો પેન લેવું છે.
અને આ બાજુ છે ભાઈ બધી રિક્ષા સ્ટેન્ડ. હાલો તો
અહીંયા ફોન રહીને એવું લેવું છે.
ગાડી કરી દીધી છે અહીંયા પાર્કિંગ અને પહોંચી ગયા છીએ આપણે Arjun super market mall. Arjun super market mall અહીંથી લઈને જવાનું છે આપણે ભાઈ તેલનો ડિબ્બો. તો હવે ઘડીક અહીંયા ઊભા રહી, મુકેશભાઈ આવે પછી પાછા આપણે નીકળવી સાઈન લઈને, બરોબર છે ને? ઘર બાજુ નીકળવી પછી, બરોબર. હવે તો ઘડીક અહીંયા ઊભા રહીએ ને પછી પાછા નીકળશું તેલનો ડબ્બો લઈને ઘર બાજુ. મિત્રો પહોંચી ગયા છીએ આપણે અત્યારે આપણા ઘરે. કૂતરા આડા આવે છે ભાઈ લોગ.
ઘરે પહોંચી ગયા છે, મામુની દુકાન આવ્યા છે.
હવે મામુની દુકાને આવી ગયા છીએ આપણે. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ અત્યારે આપણે ચૌધરીમાં. અને જો શૂટ ને એવું બધું બુકિંગ કરાવવાનું છે. આ ભાઈ બંને આપણને ગમી ગયો છે, રવજીભાઈ રાણાભાઈ. હવે ચિરાગભાઈ અહીંયા બેઠા છે અને ઓલા બધા ગયા છે આમ ત્યાં છે ને બધા બુકિંગ કરાવે છે. અને ફાઇનલ મિત્રો આપણા લગ્ન છે એટલે બધા પહોંચી જાય છે પાછા વહેલા વહેલા. આપણા નથી,
હા, તમારા લગ્ન છે હો.
હાલો તો છે ને અહીંથી થોડુંક બુકિંગ કરાવવાનું છે. મોજ આવી ગઈ. બેઠા બેઠા છે ને ત્યાં કાંઈ નથી કરતા, અણી કાઢી છે, ખોટી ખોટી મસ્તી કરવી છે બધાને. એટલે હું
મારા નહીં, આના લગ્ન છે કે મારા નહીં, આના લગ્ન છે.
સોરી સોરી, એકચ્યુઅલી એમાં ભૂલ થઈ ગઈ, મારા નથી, આ ભાઈના લગ્ન છે. આપણે જવાનું છે પછી મફતમાં મોજ કરવા. મોટા મોટા ફાંકા ઠોકે હોય આ ઓલો,
હા હા, તમે એ કરો.
મોટા મોટા ફાંકા ઠોકે છે આ ભાઈ. બુકિંગ કરાવવાનું છે ને રાજુભાઈને લબક જબક થાય છે, કેમ કે જવાનું છે એને ઓફિસે, એટલે થોડુંક તકલીફ જેવું છે, પણ વાંધો નહીં આવે, તોય તે ભોગી જાય. એનું મોઢું જુઓ તમે, ખાલી ખાલી એનું મોઢું જુઓ તમે, તોય તેને લબલબટી થાય છે. બુકિંગ કરાવે છે, પરેશભાઈનો વારો આવ્યો છે હવે. આ અમારી જેમ મફતમાં મોજ કરવાવાળા માણસો છે. જો એ કેટલા ટેન્શનમાં હોય ને એવું લાગે છે, પણ આજે એનો બર્થડે છે એટલે છે ને હવે આપણે બહાર જઈને એનો બર્થડે વિશ કરવાનો છે. આજ તો સવારમાં છે ને હું આમ મફતમાં મોજ કરવાવાળા માણસો.
મને બ્લોકમાં નાખ, મને મને લઈ લે મને. Thank you, thank you, thank you.
Happy birthday sir, thank welcome.
ખૂબ ખૂબ આભાર તમારો. અમારી જિંદગીનું એક વર્ષ ઓછું થઈ ગયું છે ભાઈ, એક વર્ષ ઓછું થઈ ગયું છે.
જિંદગીનું કાંઈ વાંધો નહીં, બુકિંગ કરાવે છે. જુઓ ભાઈ અહીંયા આ બધા
એનો જશ્ન મનાવવાનો છે એટલે આ કોટ બોટ બધું બુકિંગ કરવી છે.
શૂટ બુકિંગ કરાવવા આવ્યા છે, તો ઘડીક બુકિંગ કરાવી લેવીને પછી તમને મળવી પાછા. એટલે મિત્રો આપણે ચૌધરીમાંથી ભાઈ છે ને પહોંચી ગયા છીએ ઘરે ને અત્યારે કાંઈ જમી કરવી લીધું છે ને જમીને છે ને હવે તમને ખાસ સૂચના દેવાની છે. તો ભાઈ એમાં તો એવું છે કે આજનો આખો દિવસનો રવિવારનો દિવસ આખો વયો ગયો. કાલ શનિવાર હતો, પરમ દિવસ શનિવાર હતો, એ પણ વયો ગયો આપણો અડધો. અને શનિવારની ક્લિપની બધું જ આપણે ભેગું કરીને છે ને આમ મૂકી દીધું છે, બરોબર છે. તો જો 2 દિવસનો વ્લોગ છે, 2.5 દિવસનો વ્લોગ છે. અને આજ તો ભાઈ છે ને ક્યાં એટલે ક્યાં ગયો નહોતો, 12 વાગ્યા સુધી તો હું છે ને આરામમાં હતો, કેમ કે ઘણા સમય પછી પાછી આપણે 2 દિવસ પહેલાં ઉત્તરાયણમાં રજા આવી હતી ને પાછી અત્યારે રજા આવી એટલે થોડો ઘણો આરામ કર્યો છે ને બાકી કાંઈ કર્યો નથી ખાસ. ને ક્યાંક બહાર જાઉં ને તો કાંઈક યુનિક હોય ને એ હું તમને બતાવવાનું ટ્રાય કરું છું ને તમારા માટે સારામાં સારો વિડીયો લાવવાનું હું ટ્રાય કરું છું. એટલે છે ને ખોટી રીતે વિડીયો આપણે આમ ડાયરેક્ટ અપલોડ કરી નથી દેવાનો એમ, એટલે હું સારો વિડીયો હોય ને એ જ તે તમારી પાસે તમને મૂકવાનો છે અને એ જ તે તમને બતાવવાનું છે, બરોબર છે. તો વિડીયો ગમે તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. જોરદાર વિડીયો તમારા માટે લાવવાનો છે અને આ પ્રેન્ક કોલનો વિચાર છે, હવે શું થાય છે ને એ જોયું, બરોબર. Prank call next video coming soon. Hello bye bye, જય શ્રી રામ, બાય બાય.